ગમો ગમો ગમો.
સુરત આપણે પાણીની અંદર બતક જોવા મળ્યા છે. તમે સુરત હો, સુરત, સુરતની મોજ. અમારા લોકો અહીં સિગ્નલ ને એવું બધું પાળવા માંડ્યા છે. બાકી સુરત છે ને, બાકી જોરદાર મજા જ આવે રાખે, ફર્યા જ રાખો ને ફર્યા જ રાખો ને. હું કેવું ઈચ્છા જોરદાર ને બાકી. અમારા મુસાભાઈ ગાડી લઈને આવે છે પાછળ, અને એની પાછળ પ્રિન્સભાઈની ગાડી છે ને આ અમારી ગાડી છે. હવે બધા લોકો ફરવા નીકળી ગયા છે રવિવારે મોજ કરવા. તો અમે લોકો મોલ ફરીને પછી ગાર્ડનમાં વહીએ છીએ ફરવા માટે. તો આ બધા ભાઈબંધને ઊભા છે અને અહીંયા પાર્કિંગની બધું મૂકવાની વ્યવસ્થા છે. તો હવે અમે જાશું ગાર્ડનની અંદર, જોઈએ આપણે કે અહીંયા શું હજી જોવા બધું મળે છે. લોકેશન અંદર તો બાકી જોરદાર છે, ઝાડવા ને એવું બધું. જો આ સાઈડમાં જો તો ગુલમોર ને એવું બધું છે, ફૂલ આવી ગયા છે. ને બે ભાઈબંધ જો આગળ હાલ્યા જાય છે અને હું ને મારો મિત્ર બે પાછળ પાછળ હાલ્યા જાય છે. શું કેવું, મેમો વાળા ઊભા હતા નહીં, આપણે રોંગ સાઈડમાં ન આવી? હા, નકર તો ભરી લે અત્યારે. આપણને પાણીની અંદર બતક જોવા મળ્યા છે. તમને બધા કરીને બતાવું, બતક 6-7 બતક દેખાય છે. હજી આપણે આગળની બાજુ જવાનું છે. તળાવ છે પાણીનું, એટલે ગાર્ડન તો બહુ સારું છે, ફરવા જેવું છે. આ સાઈડમાં જોવો તો ફૂલ ને એવું બધું વાવેલું છે, નાળિયેરી ને એવું બધું દેખાય છે. આ વચ્ચે નાળિયેરી ને એવું બધું વાવ્યું છે, કારણ કે હવે વરસાદ પડી ગયો છે એટલે હવે લીલું છમ થઈ ગયું છે ગાર્ડન આખું, નકર તો તડકાનું સુકાઈ ગયું હતું બધું. હવે આ સાઈડમાં તમે ઝાડવા જોવો, વિદેશમાં હોય એવું લાગે હો. અને વચ્ચે એક બગલો દેખાય છે. અમારા વિશાલભાઈ હાલ્યા છે જો એકલા, અને અમુક ભાઈ બંધ જો ઉપર જાય છે. તો હવે આપણે ટેકરા ઉપર જઈ જોઈને કેવો પવન આવે છે. એ લોકો તો અમારી પેલા ચડી ગયા છે ઉપર. હા, ભાઈબંધ ઉપર વ્યા ગયા છે. તો હવે અમે ઉપર જાઉં છું હું તો. અહીંયાથી બાકી જોરદાર લોકેશન દેખાય છે.
આમાં સામે વિડીયો શૂટિંગ ચાલુ છે. આ અમારા મુસાભાઈ જો. બાકી ભાઈ અહીંયા વચ્ચેથી જોરદાર લોકેશન આવે છે. એમાં વરસાદ પડી ગયો એટલે લીલું છમ ગાર્ડન થઈ ગયું છે આખું. કેમ વિશાલ, મજા આવે છે ને?
મજા આવે ને, શું હોય.
તો વાંધો ને, બધાને મજા આવે છે ગાર્ડનની અંદર, કારણ કે લીલું છમ થઈ ગયું છે વરસાદનું.
બંધ કરીને ફોટા પાડી.
પ્રિન્સભાઈને પૂછી, કેમ મજા આવે છે અહીંયા?
બહુ મજા આવી હો. અહીંયા દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું અહીંયા.
દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું છે. મુસાભાઈ તમને?
હમણાં દિલમાં જ ગાર્ડન કાઢી રાખ.
દિલમાં જ ગાર્ડન થઈ ગયું છે એવું છે કંઈક અહીંયા.
આ હિંચકા ખાતે.
તમે લોકો અહીં ઉપર આટો મારીને હવે હેઠે જ આવી છીએ. અમારા મિત્રો થોડી કસરત કરવા ગયા છે, તો તમને બતાવું. જો સામેની સાઈડમાં બધા બેઠા છે. હવે અહીં ક્યાંય રસ્તો તો છે નહીં, પણ હવે લાગે ઠેકવું પડશે ને એમાં છે સોમાવું જો લપસા ને તો બુરા હાલ થવાનો. તો એ કસરત કરે છે, ચાલુ છે એ બાજુ. તો એમાં મિત્ર બધા થોડી થોડી કસરતો ચાલુ છે. આ ગાર્ડનની અંદર આવું બધું છે થોડું થોડું. આ તો લોકો બધા બેસી ગયા છે લાઈનમાં કસરત કરવા. તો બધા લોકો કસરત કરે છે. આપણે કઈ કસરત કરવાની થતી નથી, કારણ કે હાલી હાલીને જ કસરત થઈ ગઈ છે.
એક્સરસાઇઝ કરવાની જ મજા આવે છે.
જો શું કરવાની મજા આવે છે?
મજા તો આવે ને. કયું ગાર્ડન? લેચું ગાર્ડન.
ગાર્ડનની અંદર આવી ગયા, મને ખબર નથી કયું ગાર્ડન છે. આ લેક્યું ગાર્ડન છે એટલે
ગાર્ડન ગમે ગાર્ડન હોય તો
હા ભાઈ, ભૂખ લાગી હો.
શરીર હલકું કરવાની જગ્યા છે આપણે.
એ
હા, મારું તો પહેલેથી હલકું છે. હા, હલકું.
તો નાસ્તો કરવા જાવ ને મુસાભાઈ?
ઘેરે જ આવું.
ઘરે જવું છે?
નાસ્તો જ કરવા જાય ને, ભૂખ લાગી, સવારના આટા મારવી છે.
હવાના આટા મારીશ નહીં.
તો બપોરે નથી ખાધું.
હમણાં ઓલા કેરી મોકલવાના ઘડીક
કોણ કેરી મોકલશે?
બ્લોગ શરૂ છે ને.
અમે બધા લોકો હવે નાસ્તો કરવા નીકળી ગયા છીએ, કારણ કે થોડીક ભૂખ લાગી હતી વધારે. તો બધા મિત્રોને કીધું કે હાલો આપણે કંઈક નાસ્તો કરી લઈએ.
હા, અહીંયા હિંચકા જોરદાર
મકાઈનો સેવડો છે, એક બટેકા ભૂંગળા છે, જે હોય ખાઈ લેવાનું છે.
લાગી છે ભૂખ હવે.
લાગી છે ભૂખ બહુ નહીં?
હવે જે આપે ખાઈ લેવાનું છે.
હા
સામેની સાઈડમાં દેખાય છે, કોને ખબર નહીં શું મળતું હોય છે. ત્યાં જાય પછી ખબર પડે. હાલો એ બાજુ જોઈએ.
એ બાજુ દેખાય છે ઠંડા પીણું.
મને તો ભૂંગળા દેખાય છે.
આ બધું કેન્ટીન છે નાસ્તાનું.
ભૂંગળા ને એવું બધું મળ્યું છે જોવા. કેમ છે, લેવું છે બધું?
આનું શું છે? દસ દસ
10 રૂપિયાનું છે એ.
કાંઈક લઈ લો ને ભૂંગળા ભૂંગળા.
કાંઈ નહીં, બે ચાર લઈ લે પડીકા, બીજું હું.
એક ઈ લાવો.
આ ચીઝ બોલ છે એટલે 30 વાળો આવે, આ 15 વાળું છે, 10.
વાંધો નહીં. કેટલા છે? 30.
તો પ્રિન્સભાઈ થોડોક નાસ્તો લીધો છે પડીકા ને એવું, કારણ કે બીજું કાંઈ હતું નહીં, એટલે આવું થોડુંક કોરું કોરું ખાઈ લઈ બધું, તીખા ભૂંગળા ને એવું બધું છે. હેલો મિત્રો, તમે અત્યારે ગાર્ડન ફરી લીધું છે અને આ બ્લોગ અમારો અહીંયા જ પૂરો થાય છે. તો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
ગેમો ગેમો ગેમો.
<laughs>